હવે Congress તાલુકા લેવલે પણ કોંગ્રેસને વધુ મજબૂત કરવા માટે, કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત કરવા માટેના જે પ્રયાસો છે તે તેજ કરવા જઈ રહ્યું છે. સૃજન સંગઠન સૃજન અભિયાન થકી તાલુકા પ્રમુખ તથા મહાનગરોમાં વોર્ડના પ્રમુખોની પસંદગી કરવામાં આવશે. આવતીકાલે શરૂ કરી દસ ઓગસ્ટ સુધી દરેક તાલુકા, નગરપાલિકા, વોર્ડ કક્ષાએ બે નિરીક્ષકો જશે તથા તેમની સાથે જિલ્લા પ્રમુખો પણ જોડાશે. રોજ બે તાલુકાની મુલાકાત કરીને ઝોન વાઇઝ અને વોર્ડ વાઇઝ કાર્યકરોને સાંભળવામાં આવશે. એનએસયુઆઈ વોર્ડ તાલુકામાં કામ કર્યું હોય શિક્ષિત લોકોને અગ્રિમતા અપાશે. આ ઉપરાંત પાંચ વર્ષથી વધુ સુધી પ્રમુખ તરીકે હશે તેમની જગ્યાએ નવા લોકોને સ્થાન આપવામાં આવશે. દસથી વીસ તારીખ સુધીમાં પ્રદેશમાં કમિટીમાં રિપોર્ટ રજૂ કરશે અને મંજૂરી અપાશે. એઆઈસીસીએ વર્ષ બે હજાર પચીસને સંગઠન વર્ષ તરીકે નામ આપ્યું છે. આ વર્ષમાં કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત કરવાના પ્રયાસો કરવામાં આવશે.
નવા યુવાનોને કામ કરવા માટેની મોકળાશ મળે, આગેવાની કરવાની તક મળે એટલા માટે વોર્ડ સમિતિના પ્રમુખ હોય કે તાલુકા Congress સમિતિના પ્રમુખ હોય કે નગરપાલિકામાં શહેર સમિતિના પ્રમુખ હોય, પંચાવન વર્ષથી નીચેના લોકોને એમાં અગ્રિમતા આપવામાં આવશે એવું નક્કી કરવામાં આવ્યું છે. સાથે સાથે ઓછામાં ઓછા પાંચ વર્ષ પાર્ટીમાં જેમણે સક્રિય રીતે કામ કર્યું હોય, એનએસયુઆઈમાં, યુથ કોંગ્રેસમાં, શહેર સમિતિમાં, વોર્ડ સમિતિમાં, તાલુકા કક્ષાએ કામ કર્યું હોય એવા લોકોને પણ અગ્રિમતા આપવામાં આવશે. શિક્ષિત લોકોને પણ અગ્રિમતા આપવામાં આવશે.